હિંમતનગર શહેરમાં વરસાદી પાણી ભરાયા, જનજીવન ઉપર અસર. સોમવારે સવારે વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ સર્જાયું હતું અને વરસાદ વરસવાનો ચાલુ થયો હતો. હિંમતનગરના ખરીદ વેચાણ સંઘ રોડ ઉપર કોંગ્રેસ ભવનની સામે વરસાદી પાણી ઘૂસી ગયા હતા. હિંમતનગર શહેરના વોર્ડ નંબર 5માં ભાટવાસમાં આરોગ્યનગરની પાછળ ખાડાવાળા વિસ્તારમાં ઘરમાં પાણી ઘૂસી ગયો હતો, એમ લોકોના જનજીવન ઉપર અસર પડી હતી. Yashrajsinh Rathod, MTV news, Sabarkantha.